Hello મિત્રો, welcome to the Gujarat Biology NEET Q&A. હું છું manish mevada. તો મિત્રો, પરીક્ષાનો બસ એક દિવસ બાકી છે અને આજે થોડું લેટ થયું છે વીડિયો બનાવતા, પણ મિત્રો તમારી પરીક્ષા હવે કાલે જ છે અને ઘણા બધા વિદ્યાર્થીઓના ઘણા બધા દિવસથી મેસેજ આવી રહ્યા હતા કે સર હવે પરીક્ષા નજીક છે, એકદમ ડર લાગી રહ્યો છે અંદર કે હવે કાલે શું થશે, પેપરની અંદર કેવો માહોલ હશે, રાઈટ, કેવું પેપર પૂછાશે. તો મિત્રો હવે એક જ દિવસ બાકી છે, તો પેપર તમે આખું વર્ષ જેના માટે મહેનત કરી છે, 2 વર્ષ આપ્યા છે, ખૂબ જ મહેનત કરી છે, ઘણા બધા ટેસ્ટ આપ્યા છે. તો મિત્રો હું ચોક્કસ તમને એક જ વાત કહીશ કે હવે પોતાના અંદર કોન્ફિડન્સ રાખજો. સેલ્ફ કોન્ફિડન્સ બહુ અગત્યનો છે. તમે ઘણા બધા ટેસ્ટ આપ્યા છે એટલે ચોક્કસથી તમને જે વાંચ્યું છે એ બધું મિત્રો આવડશે અને ચોક્કસથી તમે પરીક્ષામાં સફળતા પ્રાપ્ત કરશો. તો મિત્રો કેટલીક સૂચનાઓ હું તમને આજે આપું છું. હાલ હવે કાલે એક્ઝામમાં આપણે પેપર કેવી રીતે લખશું એના માટે કેટલીક સરળ સૂચનાઓ છે, રાઈટ. તમને જો યોગ્ય લાગે, તમે જો પ્રેક્ટિસ કરેલી હોય તો ઠીક છે, તમને યોગ્ય લાગે તો થોડુંક અનુસરજો, ચોક્કસથી ફાયદો થશે મિત્રો. તો છેક સુધી વીડિયો જોજો, વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા, વધારે સમય નહીં લઉં. તો મિત્રો કાલે એક્ઝામ આપવા જાઓ એટલે પહેલી વાત કે તમે સહેજ પણ તમારા મનમાં ડર ના લાગતા, કારણ કે મિત્રો આ છેલ્લી પરીક્ષા નથી, ઘણી બધી પરીક્ષાઓ આવી આવવાની છે. પહેલી વાત હું તમને કહી દઈશ કે તમારા અંદર એવો ડર ના હોવો જોઈએ, કારણ કે ઘણીવાર એક્ઝામનું પ્રેશર આવવાથી પણ આપણે ડિસ્ટર્બ થઈ જતા હોય છે. તો કોઈ એવું પ્રેશર લેવાની મિત્રો જરૂર નથી. આ પરીક્ષા એ તમારી છેલ્લી પરીક્ષા નથી મિત્રો કે જે તમારી લાઈફ નક્કી કરશે. ચિંતા નહીં કરતા, કોન્ફિડન્સ રાખજો પોતાના અંદર, સેલ્ફ કોન્ફિડન્સ બહુ અગત્યનો છે. તમે 2 વર્ષ સુધી ઘણા બધા ત્રણે ત્રણ સબ્જેક્ટના ઘણા બધા ટેસ્ટ આપ્યા છે, ખૂબ બધો મહાવરો કર્યો છે, ખૂબ પ્રેક્ટિસ કરી છે, એમસીક્યુએસ સોલ્વ કર્યા છે. તો બસ હવે મગજમાં એ રાખજો કે આટલી બધી મહેનત કરી છે તો ચોક્કસથી આપણને પેપર તો આવડવાનું જ છે. અને મિત્રો હું તમને કહી દઉં, પેપર તો એકદમ ઇઝી જ આવશે, પ્યોર એનસીઈઆરટી બેઝડ પેપર હશે મિત્રો, ચોક્કસથી બધું જ આવડી જશે. ખાલી પેપરની અંદર મિત્રો જ્યારે પેપર લખો ત્યારે ચોક્કસથી તમારે ધીમે ધીમે એને શાંતિથી વાંચવાનું છે, સમજવાનું છે, પછી જ મિત્રો આન્સર લખજો, ઉતાવળ નહીં કરતા. ઘણા બધા હોશિયાર વિદ્યાર્થીઓ હોય છે જે ઘણું બધું આવડતું હોય છે, છતાં પણ ભૂલથી સ્પીડમાં કામ કરવા જઈ, મતલબ વધારે સમજ્યા વગર ડાયરેક્ટ લખી દે છે અને જેના કારણે આવડતું હોવાથી પણ ખોટું પડે છે મિત્રો. તો પહેલાં એકવાર એને ધ્યાનથી વાંચજો, કારણ કે પેપર neetના પેપરમાં હંમેશા મિત્રો મોટા મોટા વિકલ્પો હોય છે, જેના અંદર એકાદો વર્ડ બી ચેન્જીસ કરેલો હશે તો ઉતાવળમાં તમે એને ખોટો વાંચી લેશો. તો પહેલાં ધ્યાનથી એને વાંચજો, એકાદો વર્ડ બી ખોટો વંચાઈ જશે તો મિત્રો જવાબ ખોટો લખાઈ જશે. એકચ્યુઅલી neetની પરીક્ષામાં પેપર તો ઇઝી હોય છે, ખાલી એક સ્પીડ અને મિત્રો સમજવાની વાત હોય છે કે તમારે મોટા મોટા પ્રશ્નોને સ્પીડમાં કેવી રીતે વાંચવા અને સમજી લેવા મિત્રો, એ બહુ અગત્યનું હોય છે. પેપર તો ઇઝી જ આવે છે, એનસીઆરટી બેઝ પેપર હોય છે, કદી ક્યારેય પણ પેપરમાં બહારનો પ્રશ્ન નથી આવતો, ક્યારેય પણ આવ્યો પણ નથી મિત્રો. તમે જૂના પેપર જોયા જ હશે ને તમને હવે ખબર પડી ગઈ હશે. તો પ્યોર એનસીઆરટીના બધા જ સમજણ અગત્યની છે. તો મિત્રો, છેલ્લા ટાઈમમાં હવે કોઈ વિદ્યાર્થી સાથે આપણે એવી કોઈ ડિસ્કશન નથી કરવાની તે કેટલું વાંચ્યું, મેં આટલું વાંચ્યું છે, આ રહી ગયું છે. મિત્રો, બધું જ મગજમાંથી કાઢી દેજો મિત્રો. છેલ્લે હવે તમે જે વાંચ્યું છે એ જ ઘણું બધું છે, એને જ લઈને તમારે એક્ઝામ આપવા જવાનું છે ને એ જ વાંચનથી તમારે એક્ઝામ આપવાની છે. 100% તમને ફાયદો થશે મિત્રો. સ્વાસ્થ્ય ઉપર ધ્યાન આપજો મિત્રો, એક જ દિવસ બાકી છે. હાલ કંઈ એવું ખાતા નહીં મિત્રો બહારનું કે એવું કંઈ કે જેથી આપણી સ્વાસ્થ્ય ઉપર તકલીફ થાય. મગજમાં મોટિવેટેડ રહેજો. ઘણા બધા એવા લોકો છે કે જે મિત્રો ઘણી બધી પરીક્ષાઓ સરસ રીતે પાસ કરેલી છે. ઘણા બધા એવા લોકો પણ છે જેમણે પરીક્ષાઓ પાસ નથી કરી, એ પણ લોકો સક્સેસ ગયા છે મિત્રો. તો don't be વરી, ગમે તેવું પેપર આવે, પેપરનું પરિણામ હાલ આપણા હાથમાં નથી. પેપર કેવી રીતે આપવું એ હાલ આપણા હાથમાં છે. આપણે ઘણું બધું વાંચેલું છે, તો જે આપણા હાથમાં નથી એની ચિંતા કરવી નહીં, કોઈ ટેન્શન લેવું નહીં. આખા દુનિયાનું જે થશે આપણું થશે મિત્રો, ચિંતા નહીં કરતા, રાઈટ? તમે જો સરસ મજાનું વાંચ્યું છે તો પેપર ચોક્કસથી સારું જવાનું છે, કોઈ પસ્તાવાની કે કોઈ ડરવાની જરૂર નથી મિત્રો. ઓકે, જો સપોઝ માની લો કે આ તો એક એક્ઝામ્પલ આપું છું મિત્રો, કે સપોઝ આ વખતે આપણું neet ક્લિયર ના પણ થાય તો આખી જિંદગી પડી છે, હજી ઘણો બધો સમય છે આપણી પાસે અને આપણે ફરીથી પરીક્ષા આપીને ફરીથી આપણે સરસ મજાના માર્ક્સ લાવી શકીએ છીએ. તો અત્યારે ફક્ત પરીક્ષા આપો મિત્રો, અત્યારે ફક્ત કોન્સન્ટ્રેશન કરો કે જેટલું વાંચ્યું છે એના ઉપર ફૂલે ફૂલ કોન્સન્ટ્રેશન કરી અને સરસ મજાનું રિઝલ્ટ લાવી મિત્રો. ચોક્કસથી તમારા મમ્મી પપ્પાએ પણ તમને સપોર્ટ કર્યો છે. અમે પણ અહીંયા મારા ચેનલ થકી મેં પણ મિત્રો ઘણા બધા વિદ્યાર્થીઓને ભણાયા છે અને અમને પણ મિત્રો ચિંતા હોય, અમે પણ તમારી માટે પ્રે કરતા હોઈએ છીએ. પણ કોઈ પણ વાલી કે કોઈ પણ ટીચર્સ એવું નહીં ચાહે કે તમે સેલ્ફ કોન્ફિડન્સ તમારો ગુમાવો, તમે ડર મારો મિત્રો. તો 100% તમને અમે હિંમત આપીશું, અમે પ્રે કરીશું કે તમારું પેપર સારું જાય મિત્રો. ચોક્કસથી બધાના આશીર્વાદ તમારી સાથે છે, એટલે કે મિત્રો પોઝિટિવ એનર્જી તમારી સાથે છે અને તમે જ પોતે પોઝિટિવ છો તો ચોક્કસથી પેપર સારું જવાનું છે. તો I hope તમે બેસ્ટ પેપર લખશો મિત્રો, બધાના આશીર્વાદ તમારી સાથે છે. Do your best, best of luck. સરસ મજાનું પેપર જશે, સહેજ પણ ચિંતા કરતા નહીં અને પેપર આપીને આવો તો મિત્રો જે મારા વોટ્સએપ ગ્રુપમાં મને ચોક્કસથી જણાવજો પેપર કેવું ગયું છે, જેથી મને ખૂબ જ સારું લાગશે મિત્રો. જો કોઈ પણ મિત્રો પેપરનું એક રિવ્યૂ પણ મને મોકલજો કે પેપર કેવું લાગ્યું, કેવા પ્રશ્નો હતા, એવું મને જરા મોકલજો તો મને ગમશે મિત્રો. તો I hope તમારું પેપર બેસ્ટ જાય. બધાને શુભકામનાઓ. Thank you so much.